થરાદના નાનોલ ગામે આવેલા પાણીયારી તળાવને થોડા દિવસો પહેલા ગામ લોકોએ પોતાના ખર્ચે તૈયાર કર્યું હતું અને નર્મદાનું પાણી આવશે તેવી આશા વ્યક્ત કરી હતી. ત્યારે હમણાં આ તળાવમાં પાણી ચાલુ થતાં ગામ લોકોએ થરાદના ધારાસભ્ય અને વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીનો આભાર વ્યક્ત કર્યો હતો. બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર થરાદ તાલુકાના એક બાજુના વિસ્તારમાં મુખ્ય નર્મદા નહેર ચાલુ છે, ત્યારે બીજી બાજુના વિસ્તારમાં સુજલામ સુફલામ કાચી નહેર બનાવેલ છે, પરંતુ તે ચાલુ રહેતી નથી. પહેલાં તો ફક્ત ચૂંટણી સમયે ચાલુ રહેતી, પણ હવે હમણાંથી એટલે કે શંકરભાઈ ચૌધરી થરાદના ધારાસભ્ય બન્યા પછી આ નહેરમાં પણ પાણી રહે છે અને તે ચાલુ પણ રહે છે. પરંતુ આ વિસ્તારના સત્તાણું ગામને ચૂંટણી પહેલા પાણી આપવાનો વાયદો કર્યો હતો અને તે તળાવોમાં પાણી ચાલુ કરાવી પૂરો કર્યો હતો. ત્યારે આ નાનોલ ગામના તળાવમાં પાણી આવતા ગામના લોકોએ નર્મદાના નીરને વધાવ્યા હતા અને થરાદના ધારાસભ્ય અને વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી પ્રત્યે રાજીપો વ્યક્ત કર્યો હતો તેમજ આભાર વ્યક્ત કર્યો હતો. અને વધુમાં નાનોલ ગામના યુવા અગ્રણીએ જણાવ્યું હતું કે અમારા વિસ્તારમાં એક હજાર ફૂટથી બારસો ફૂટ આસપાસ ખેતીલાયક મીઠું પાણી છે અને હવે તળાવમાં આ નર્મદાના નીર આવ્યા છે, તેથી પાણીના તળ પણ ઊંચા આવશે અને જેનો ખેડૂતોને મોટા પ્રમાણમાં ફાયદો પણ થશે.
આપણે ગોમ લોકો સૌ ભેગા થઈ અને આ તળાવ બરાબર બાવળ બાવળ કાઢી અને ચોખ્ખું કર્યું અને તળાવ ખણ્યું. ગોમ લોકોએ બધાએ થોડો થોડો વરાળ કર્યો, પૈસા કર્યા, ભેગા કર્યા અને ખૂબ અમને આશા હતી કે શંકરભાઈ ચૌધરી અમને ખૂબ પાણી આપશે એવી અમારી વિનંતી હતી, પરંતુ આ બે દિવસથી લગાતાર પાણી આવે છે. અમે ગામવાસી ખૂબ સુખી અને સંપત્તિ અને ખુશી છીએ. તે અમને હવે એવી આશા છે કે શંકરભાઈ ચૌધરી અમને કાયમ માટે પાણી આપે એવી અમારી પરીક્ષા અને પ્રાર્થના છે.